ગૌ માંસનું વેચાણ કરતા અગાઉ પકડાયેલા આરોપીઓને ત્યાં અચાનક પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. જો કે કોઈ અસામરિક પ્રવૃત્તિ સામે આવી ન હતી. ડીસીપી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા, લીંબાયત સહિતના વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ગૌમાંસના વેપાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેમ છતાં ચોરી છુપીથી આ પ્રકારનો ધંધો થતો હોવાથી આરોપીઓ અવારનવાર ઝડપાઈ જતા હોય છે. ત્યારે આ જ પ્રકારના વેપાર પર લગામ કસી શકાય તે હેતુથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. અલગ અલગ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમની ટીમો સાથે એક સાથે સરપ્રાઇઝ ચેકિંગમાં ઉતરી આવ્યા હતા. ગૌમાંસના વેપાર કરતા અગાઉ પકડાયેલા શકમંદ ઇસમોના રહેણાંક સ્થળો તેમજ કતલખાનાની સંભવિત જગ્યાઓથી લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર, ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીસીપી સહિત તેઓની સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ઓચિંતા સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું ન જણાઈ આવ્યું હતું. તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું. જ્યારે લિંબાયત પોલીસ મથક વિસ્તારમાં પણ કામગીરી કરાઈ હતી. લિંબાયત પોલીસ દ્વારા એફએસએલના અધિકારીઓ સાથે રાખી લિંબાયતના કમરુનગર ટેનામેન્ટ, રણજીતનગર, ભાવનાનગર, બેઠી કોલોની, રજા ચોક ખાતે અગાઉ ગૌમાંસમાં પકડાયેલા આરોપીઓના ઘરે તથા જે જગ્યાએ ગૌમાંસ પકડાયું હતું ત્યાં તપાસ હાથ ધરાઈ હતી. જોકે કોઈ ગૌમાંસને લગતી પ્રવૃત્તિ મળી આવી ન હતી, તો પોલીસે ગૌમાંસ વેચવામાં અગાઉ પકડાયેલા આરોપીઓ સાથે પણ વાત કરી હતી.
આ જે ગૌવંશ અગાઉ જે લોકોના કેસ થયા હતા ગૌવંશને હત્યાના અથવા માંસના, ગૌમાંસના, એ કોમ્બિંગની સાથે સાથે અમે અન્ય એક કોમ્બિંગ પણ હાથ ધરી છે કે જેમાં શરીર સંબંધી ગુનાઓમાં જે સંડાવાય સંડોવાયેલ લોકોના ઘરે જઈ અને તપાસ કરી છે અમે. તેમના ઘરે કોઈ વસ્તુ કોઈ એવી મળી આવે કે જે ગેરકા ગેરવ્યાજબી હોય, ગેરકાનૂની હોય, તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આ જે વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તાર ખાસ કરીને અને કમરુનગર વિસ્તાર, આમાં હાલ તપાસ ચાલુ છે. આ તમામ જગ્યાએ અમારી ટીમો સંયુક્ત રીતના કામગીરી કરી રહેલ છે.
ત્યારે ગૌમાંસનું વેચાણ કરનારો પર આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો, જેની અંદર ડીસીપી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા ચોકબજાર, લાલગેટ, મહિધરપુરા, લિંબાયત સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, G twenty news.